નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. મિત્રો, આજે ઉચ્ચતર માધ્યમિક સરકારીમાં જે ડીવી લિસ્ટ પીએમએલ જાહેર થવાનું છે, તો તેના વિશે થોડીક માહિતી તમને આપવાની છે મિત્રો. તો હાલમાં જ આપણે શિક્ષણ સહાયક ઉમેદવાર દ્વારા શિક્ષણ વિભાગમાં એક કોલ કરવામાં આવેલો અને તેમાં શિક્ષણ વિભાગના અધિકારીઓ દ્વારા જે કાંઈ આજે આ ઉચ્ચતર માધ્યમિકમાં ડીવી લિસ્ટ ક્યારે આવશે, કેટલા વાગે આવશે, તો તેની તમામ માહિતી આજના આ આપણે કોલ રેકોર્ડિંગમાં સાંભળવાની છે. તો સૌપ્રથમ આપણે આ કોલ રેકોર્ડિંગ આપણે ડીવી લિસ્ટ માટે થયેલું છે, તો તે સાંભળીએ.
હલો.
હેલો.
સાહેબ, આજે આવશે કે નહીં કંઈ?
યસ યસ યસ, સાંજે સાંજે આવી જશે.
કેટલા વાગ્યા સુધી આવી શકે છે?
સાડા પાંચની આસપાસ.
આવશે કે પછી કાલે ના થઈ જાય ફરી?
ના ના ના, આજે આવી જશે.
ઓકે સર, આભાર.
તો મિત્રો, તમે સાંભળ્યું ને કે અધિકારી દ્વારા ડીવી લિસ્ટ માટે કહેવામાં આવ્યું કે આજે સાંજે પાંચ કે છ આસપાસ આ ઉચ્ચતર માધ્યમિક સરકારીનું લિસ્ટ જાહેર કરવામાં આવશે. તો આપણે દરેક tat ઉમેદવારો વતી આપણે સરકારને એ જણાવીએ કે આજે આ લિસ્ટ જાહેર કરવામાં આવે, જેથી કરીને ઘણા સમયથી ઉમેદવારો દ્વારા જે કાંઈ આતુરતા આ લિસ્ટ જોવા માટે હતી તે તેમની આતુરતાનો અંત આવે મિત્રો. તો આજે જે કાંઈ આપણે સાંજ તો આપણે જે કાંઈ ઉમેદવારો આપણે સાંજ સુધી વેટ કરીએ અને જે કાંઈ આપણી શિક્ષણ સહાયક ભરતીને લગતી ડીવી માટેની જે કાંઈ અપડેટ હશે મિત્રો, તો તમને હું જેવી આવશે તો તેવી તમને માહિતી પહોંચાડીશ મિત્રો. તો બસ મળીએ નવા જ વિડીયોમાં નવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત મિત્રો.